જે અમારી નવી સાઈડ ઉપર માણસો રેતી નાખવા આવી ગયા છે અને આ રેતી નાખવાનું ચાલુ થઈ ગયું. પાલિશ ફ્રેમ થઈ ગઈ છે અને આ ફ્રેમ લાગી ગઈ છે અધૂરી, ઉપરના ટોપ બાકી છે. આની હાઇટ ફૂલ લાંબી. અહીંયા રેતી નાખવાનું ચાલુ થઈ ગયું. આ લોખંડનો દાદર છે, અહીં નવો દાદર બનાવવાનો છે. આ ફ્રેમ લાગી ગઈ આખી. અહીંયા પ્લાસ્ટરવાળા ભાઈ પ્લાસ્ટર કરે છે. અને અહીં રેતી નાખવાનું ચાલુ છે. આ બારી અમારે લાગી ગઈ છે. અને આ અમારે કાનભાઈ, આ અમારે કાનભાઈ ચોટલિયા, આ ગાબડા કરે નાના નાના.
હા,
જો
ભાઈ રમી લે ને આપણે જાણતો.
આ કાનભાઈ ચોટલિયા,
કાનભાઈ ચોટલિયા.
આ નાના નાના ગાબડા કરે હવારદીના, આવડા આવડા
હવાથી નથી કરતા સાહેબ, ભૂત ભૂત ભેગા કરતા ને એમને આમ
હવારદીને. અને જો આ
બાકી છે ભાઈ, શું કરતા હોય
બાકી છે, આમાં એ મામા માલ મારશે. અહીં રેતી નાખવાનું ચાલુ છે. આ મારી નવી સાઈડ છે. આ લીપનો ખાંચો. અને અહીંયા અમારે રેતી નખાઈ ગઈ છે. અમારી ફ્રેમ લાગી ગઈ છે અમારે. આ ફ્રેમ લાગી ગઈ. આ ત્રીજો માળ, એમાં રેતી નખાઈ ગઈ છે અમારે. ને હવે આવશે ધાબુ. ધાબામાં ચાઇના મોજેક કરી નાખી છે. કમ્પ્લીટ ચાઇના મોજેક થઈ ગઈ છે. અને આ બીજું ધાબુ. હવે અમારે આ દાદર લગાવવાનો છે કટિંગ કરીને. આમાં ગ્રેનાઇટ આવશે અમારે.
આ બંગલો આખો કમ્પ્લીટ જોવો હોય તો લાઈક કરો, શેર કરો અને ટંકોરો વગાડવાનું ભૂલતા નહીં. આખે આખી બંગલો અમે તમને દેખાડશું. આ લીફ્ટ છે.